આપા નાગાજણ અને એને ઘીરેથી આ મીણબાઈ, મોણિયા આપા નાગાજણ એના માં થતા મીણબાઈ, એટલે આમ ભૂલ ન થાય તમારી સાંભળવામાં. આપા નાગાજણ એને ઘેરથી આ મીણબાઈ, પણ એવા મીઠા હાદવાળા કે આ મીણબાઈ માતાજીના ભેડિયા ગાતા હોય કે તરેજ ગાતા હોય તો વાસરું ધાવવાનું મૂકી દે. ચકલા ચણ મૂકીને સાંભળવા ઉભા રહી જાય, એવો મીઠું ગળું. અને એમાં એક દી ભાઈબંધોએ નાગાજણ આપાને કીધું, નાગાજણ કે હા, કે તમારા ઘરેથી મીણબાઈ લગ્ન ગીત ગાય તો એવા ગાય, રાહડા ગાય તો એવા ગાય, ગીત ગાય તો એવા ગાય, કીર્તન ગાય તો એવા ગાય, માતાજીના ભેડિયા ગાય, માતાજીની તરીદું ગાય તો એવા ગાય, અને કોઈ ગામમાં ગુજરી ગયો હોય ને એની પાસે મરહિયા બોલે તે તો તો પથ્થર રોવડાવે એવા મરહિયા ગાય. શું ગળું ઈશ્વરે દીધું છે હે નાગાજણ, એ બીજાની વાહે જ આવા મરહિયા ગાય તો તારી વાહે કેવા મરહિયા ગાય? કે ભાઈ જીવતા હોય સાંભળજો ને. નાગાજણ વાત તો હતી, પણ અમે તો સાંભળશું જીવતા આવીશું તો, પણ તું ક્યાંથી સાંભળે? કે તો કે ખોટું ખોટું મરી જા ને, ખોટું ખોટું મરી જા. એ નાગાજણ આપાએ બાર ગામ જવાનું કહીને ઘરેથી નીકળી ગયા ને પછી ખોટે ખોટા સમાચાર દેવડાવ્યા કે નાગાજણ આપાને સર્પદંશ થયો છે અને નાગાજણ આપાના પ્રાણ વયા ગયા છે. અને આ મીણબાઈએ મોઢાનીમાંથી ઓઢણાનો છેડો મૂક્યો અને હૈયાની માલિકે શબ્દો નીકળ્યા કે નાગા જાણ નિમધે આમાં છઠ્ઠી નાન ચૂકે જ નહીં, આમાં હુનર કરીએ હજાર તોય આખર ના યાડા ફરે, પણ આમાં હુનર હુનર કરીએ જોને હજાર, આખરના આડા ફરે. નાગડા નાગર વેલ, નાગડા નાગર વેલ, એને થડમાંથી લઈ અને થૂથીએ, પણ આમાં ક્યાંક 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 કુંપળ મેલ, હાવની ભર કાથ્યો નાગાજણા.
એ Gadhvi બીજે ગામ તમે અધઘડી આગમતા નહીં, ક્યાંય રોકાતો નહીં. Gadhvi બીજે ગામ તમે અધઘડી આગમતા નહીં. અનાગાજણ તારું નામ મને દુર્લભ થયું દાતરાણા ધણી, પણ આમાં નાગાજણ નાગાજણ તારું જોને નામ મને દુર્લભ થયું દાતરાણા ધણી. અને નાગાજણ આપાથી મરૈયા સાંભળાણા નહીં, પછવાડે હતાણા હતા, દોડીને આવ્યા, હા તારણ હું જીવું છું. મોઢાની માથે એમનો ભેડિયો હતો અને એટલું કીધું કે તારણ રમત બહુ મોંઘી પડી ગઈ. કે કેમ? કે હું મળા મોઢું જોતી નથી, કે હું જીવું છું. કે તું તારા મનથી જીવે છે, મેં તારા મરહિયા ગાયા, મારે મન તો મરી ગયેલો છે. પછી એમ કહેવાય છે કે આખી જિંદગી ભેળા રહ્યા હતા, પણ લાત કાઢીને ભાણું ઓહરીને દઈ દેતા, નાગેન્દ્ર આપા ખાઈ નીકળી જતા. કોઈ દી જીવાતા હું મોઢું જોયું નહોતું. Gadhvi બીજે ગામ તમે અધઘડી આગમતા નહીં, નાગાજણ તારું નામ મને દુર્લભ દાતરાણા ધણી. હરિઓમ. હા, અમથા અમથા પ્રશ્ન કરે બાપુ, ખરેખર પેટી તબલા બધી ખોલીને બેહી બેંદાવાળા તબલથી મેળ કરતા હોય ને તો આવીને પૂછે, ભજન કરવા આવ્યા? ના ના, વેસવા આવ્યા. ભલા માણા તબલા ખોલ્યા, પેટી ખોલી, આ માઇક ગોઠવા ગરધણીએ, તો તોય આવીને પૂછે ભજન કરવા આવ્યા? ના ના, હરાજીમ કરવી થાકડી આને. પોતાનાનો ઘા લાગે ને તે બે જ નીકળે, કાં બારવટીયો થાય ને કાં બાવો થાય. પોતાનાનો ઘા લાગે ને કાં વેર લેવા હાટું થઈને બારવટીયો થાય અને કાં સંસાર છોડી અને ત્યાગી થઈ જાય. કે અમથા અમથા પ્રશ્ન કરતા, દરિયો ગાળ્યા પછી ગાળ ક્યાં નાખ્યો હોય છે ને આપ સેલા પછી ઓડિયા ક્યાં નાખ્યા છે. ભોળાનાથે કે ગણપતિનું મસ્તક ઉતાર્યું, હાથીનું માથું ચડાવ્યું તો ગણેશનું જૂનું માથું ગયું ક્યાં? હવે એ ગયું તારા બાપના બાપ પાસે, ગણેશ માર્યો તો અમે થોડા ત્યાં હતા.